હેલો, Zee 24 Kalak સાથે હું છું બંસી દવે. પીએમને અભદ્ર શબ્દો બોલવા બદલ શું થાય છે સજા? શું આ ગુના માટે કોઈ અલગ કાયદો છે? જી હા, વાત એટલા માટે સમજવી પડે કેમ કે હાલમાં પીએમ અને તેના માતા વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી અને તેનો વિરોધ પણ કરવામાં આવ્યો. વાસ્તવિકતા છે કે આ શરમજનક કૃત્ય બદલ સજા થવી જ જોઈએ. તેના અનુસંધાને બંધારણ શું કહે છે તે સમજીએ. ભારતીય બંધારણ કહે છે કે ન્યાય સમક્ષ બધા નાગરિક, દરેક નાગરિક સમાન છે. દરેકને પોતાના વિચારો વ્યક્ત કરવાનો અધિકાર છે, પરંતુ જો કોઈના શબ્દથી કોઈને દુઃખ થાય છે તો તે વ્યક્તિ વ્યક્તિ સામે માનહાનિનો કેસ દાખલ કરી શકે છે. જ્યારે વડાપ્રધાનના કિસ્સામાં તે વધુ ગંભીર ગુનાની શ્રેણીમાં આવે છે. વડાપ્રધાન પોતે કેસ દાખલ કરતા નથી, પરંતુ ન્યાયિક વ્યવસ્થા અથવા વહીવટી તેમના વતી કાર્યવાહી કરી શકે છે, કારણ કે તેઓ માત્ર એક વ્યક્તિનું જ નહીં પરંતુ સમગ્ર દેશનું પ્રતિનિધિત્વ કરે છે. હવે વાત ક્યારે પગલાં લઈ શકાય? જો કોઈ જાહેર પ્લેટફોર્મ પર કે સોશિયલ મીડિયા પર પીએમ વિરુદ્ધ અપશબ્દોનો ઉપયોગ કરે છે, જો કોઈ પોસ્ટ, કાર્ટૂન કે સામગ્રી તેમના ગૌરવને ઠેસ પહોંચાડે છે, જો કોઈના નિવેદનથી સમાજમાં નફરત કે હિંસા ફેલાવવાનું જોખમ રહેલું હોય. કયા વિભાગો કરી શકાય છે લાગુ? તો કલમ 499 માનહાનિ, બોલીને, લખીને, હાવભાવ કરીને અથવા કોઈ પણ માધ્યમ દ્વારા કોઈની છબી ખરાબ કરવી એ ગુનો છે. આ માટે વ્યક્તિને 2 વર્ષની જેલ, દંડ અથવા બંને હોઈ શકે છે. કલમ 294 દુર્વ્યવહાર અથવા અભદ્ર ભાષા, જાહેર સ્થળ પર પીએમના શબ્દો બોલવા, શબ્દો કહેવા અથવા તેમની સામે અભદ્ર કૃત્ય કરવું એ પણ એક ગંભીર ગુનો છે. આ કિસ્સામાં પીએમને સ્ટેજ પર જાહેરમાં અપશબ્દો કહેવામાં આવ્યા છે. આવા કિસ્સામાં સજા 3 મહિનાની જેલ, દંડ અથવા બંને હોઈ શકે. જો કેસ અશ્લીલતા સાથે સંબંધિત હોય તો તેમાં કલમ 292 અને 293 પણ ઉમેરી શકાય છે. જો કોઈ વ્યક્તિ સીધી રીતે પ્રધાનમંત્રીને અપશબ્દો કહે છે તો માત્ર કલમ 294 જ નહીં પરંતુ કલમ 499 માનહાનિ અને અન્ય કલમો પણ ઉમેરવામાં આવે છે.